રાજપુરોહિત મહિલા મંડળ અંકલેશ્વર દ્વારા ફાગુન ઉત્સવ રંગીલા રાજસ્થાનનું આયોજન કરાયું. અંકલેશ્વરમાં આવેલ ઓરેન્જ રેસ્ટોરન્ટ ખાતે રાજપુરોહિત મહિલા મંડળ અંકલેશ્વર દ્વારા ફાગન ઉત્સવ રંગીલો રાજસ્થાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિરમા રાજપુરોહિતે રાજપુરોહિત સમુદાયની તમામ મહિલાઓ અને નવી પેઢીને ફાગુન અને તેનું મહત્વ સમજાવ્યું. આ કાર્યક્રમમાં નૃત્ય, ગાયન અને ઘૂમરની સાથોસાથ સમુદાયના બાળકોએ તલવારબાજીનું પણ નિદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ હર્ષા જગસાનિયા, પ્રભાજી પારેખ અને રચના ખંડેલવાલ તેમજ સમાજની બહેનો ઉપસ્થિત રહી હતી.
આજનો ઇવેન્ટ જે રંગીલો રાજસ્થાન છે એ અંકલેશ્વર ઓરેન્જ રેસ્ટોરન્ટમાં ઉજવવા જઈ રહ્યો છે. અમારી વેશભૂષા અને સંસ્કૃતિ અમે એમનું એમ આગળ વધારીશું અને આ ઇવેન્ટમાં ઘુમર, રેમ્પ વોક અને બધા લેડીઝોનું સ્નેહ મિલન થવાનું છે અને આ ફંક્શનમાં બધા લેડીઝ, ઓલમોસ્ટ બધા રાજસ્થાની લેડીઝ જ અમારા ઇવેન્ટમાં બધા આવે છે.